સો ટકા. પણ
બેન, કોઈનો ડર રાખ્યા વગર કહો બેન, મીડિયા તમારી સાથે છે બેન.
લાગણી જે છે એ વ્યક્ત કરો.
અત્યારે હું કઈ નહીં કહી શકું.
બેન, તમે ભાવુક થઈ ગયા છો, જે હોય તમે કહો બેન.
બેન સાહેબ, બેન, તમારી આંખોમાં દેખાઈ આવે છે કે જે વસ્તુ છે, જે જે રીતના તમારી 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 સાથે જે ઘટના બની છે અમને પણ ખ્યાલ છે, પરંતુ રિયલમાં એક વખત તમારે તો બોલવું જ પડશે, શું હકીકત છે?
જે આપની લાગણી છે, આટલી બધી ચેનલ વાળા છે. હા, જે જે છે એ.
હું કહીશ પણ અત્યારે નહીં, પ્લીઝ.
પણ બેન તમે બેન તમારે
હા, સો ટકા, હું સો ટકા બધાને તમારે
સમય માંગ્યો છે બેન, એટલું કયો, સમય માંગ્યો છે આપણે, સમય માંગ્યો છે, હા નાનો જવાબ દો.
બેન, તમે સમય માંગ્યો છે કે નહીં બેન?
એમાં પણ હું અત્યારે નહીં કહી કહી શકું. એમાં પણ હું નહીં કહી શકું.
બેન, હકીકત શું છે બેન?
હા ને ના બે છે મારા માટે.
તમારી બેન અવગણના થાય
હા.
પણ લાગણી આટલી બધી ચેનલ છે તમારી, વ્યક્ત કરી દો બેન.
તમારી, શું કહેશો બેન? બેન, તમારે રજૂઆત. બેન, તમારી અવગણના થાય છે કે શું છે બેન? બેન, તમે ભાવુક થઈ ગયા છો, દેખાય છે બેન તમારી આંખમાં.
સાચે હું તમને માફ કરો મને, તમારો બધાનો સાથ સહકાર છે, પણ ક્યાંક ને ક્યાંક હું અત્યારે ના ડરમાં નથી, પણ હું મારી બે દિવસમાં હું મારી તૈયારી કરીને હું તમને બધાને બોલાવીશ.
બેન, તમે ડરમાં છો કોઈ તમને?
બેન, બીનાબેન આચાર્ય સાથે તમારું સંકલન થયું, તમારી વાત
તમને હેરાન કરવામાં આવે.
બેન, ખાલી એટલું કયો
લઈને બીનાબેન અ, બિહાર પહોંચ્યા હતા, બિહારમાં તેઓ હતા, શું ચર્ચા થઈ, શું સંકલનમાં શું વાત થઈ હતી બીનાબેન સાથે તમારી?
બેન, ખાલી આપનો આપ એટલું કહી દો, સમય માંગ્યો છે બેન.
થઈ છે વાત, પણ અત્યારે હું એનું કંઈ નહીં કરતી વાત.
બેન, આપે કઈ આપે ગૃહમંત્રીનો ટાઈમ માંગ્યો છે?
બેન, સમય માંગ્યો છે આપે,
અમિતભાઈનો સમય માંગ્યો છે બેન?
ખાલી આ નાનો જવાબ દઈ દો બેન, સમય માંગ્યો છે આપે રાષ્ટ્રીય કોઈ નેતાઓનો સમય?
અમિતભાઈ શાહનો સમય માંગ્યો છે બેન તમે? બેન, બીના બીનાબેન થ્રુ તમે અમિતભાઈનો સમય માંગ્યો છે બેન?
બેન, જે જે પાર્ટીમાં અન્યાય થઈ રહ્યો છે આને લઈને શું કહેશો? આપની લાગણી આપે વ્યક્ત કરી હતી, આપના ડ્રાઈવરને કાઢી મૂકવામાં આવ્યા. જે પ્રકારે જે પાર્ટીના કાર્યક્રમોમાં જે ડેકોરમ જળવાવું જોઈએ જળવાતું નથી, શું કહેશો આને લઈને? આવું એકવાર નથી થયું, અનેક વખત થયું છે.
હા, એ વાત સાચી છે કે મારા ગાડીમાં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો, એની લડતમાં ક્યાંક હું અટવાઈ ગઈ છું ને એમાં હું અત્યારે હું જે કરું છું એ મને ખબર નથી કે હું કઈ બાજુ જઈ રહી છું, પણ મારે મને ગરીબ માણસને ન્યાય મળે એમાં મારા પ્રયત્ન છે,
બેન, તમને કઈ રીતે હેરાન કરવામાં
બોલે
એ પ્રયત્ન હું કરી રહી છું.
બેન, એ પણ સાચા માણસનો અવાજ ઉઠાવી રહ્યા છો
ક્યાંક ને ક્યાંક
બેનને બોલવા દો, બેનને બોલવા દો.
એટલા માટે તમને હેરાન કરવામાં આવી
હા બેન, બોલો. હા બોલો બેન, તમે તમારી લાગણી વ્યક્ત કરો.
હા, બસ એ મારા પ્રયત્ન છે કે કોઈને કોઈ અન્યાય થઈ રહ્યો છે તો એમાં ક્યાંક ને ક્યાંક મારી પણ માથે મીડિયાના મિત્રોએ કંઈ પણ સારું સાસ્તું બધું લખ્યું છે, તો એ ક્યાંક મને પણ દુઃખ છે કે આ ન થવું જોઈએ. હું તમારા માધ્યમથી કહું છું કે આટલી હદ સુધી ન લખવું જોઈએ.
બેન તમે
હું ન્યાય માગતી હતી, ગરીબ માણસોનો ન્યાય લેવા ગઈ હતી, પણ આ ખોટું સાચું તો એના માટે પણ હું તમને કહું છું બધાને કે સુખામાં કોઈના ઈશારે લખાવતું હોય તો હું એમ કહું કે પત્રકાર મિત્રો મને કહે, મને
કોઈને ઈશારે લખાવાતું હોય બેન?
નહીં બેન,
જાણ પણ નથી કરી કે બેન તમારો આ વિષય આવ્યો છે ને આટલી હદ સુધી લખ્યું છે, તો ક્યાંક ને ક્યાંક મને પણ તકલીફ પડે છે.
બેન તમે સોમનાથ ગયા હતા, બેન તમે સોમનાથ ગયા હતા, વિજયભાઈના કાર્યક્રમમાં હાજર રહ્યા, એટલા એના કારણે તમને નિશાન બનાવતો હોય એવું લાગે છે તમને?
એક તો એ વસ્તુમાં મને ક્યાંય તમે જોઈ લ્યો કે સોમનાથ ને દ્વારકા ને અંબાજી એ કેમ ભેગું થાય, તમે જોવો ને કેવી રીતના કરું, જોઈ લેજો મારી લોક, હું ના નથી પાડતી કોઈ, પણ એ ક્યાંક ને ક્યાંક ખોટું
બરાબર બરાબર. કોને ઈશારે થતું હોય એવું લાગે છે?
બેન, તમને કોઈ ઉપર શંકા છે?
છે. કોઈ પણ વસ્તુમાં મારે લે ક્યાંક મને થઈ રહ્યું છે, તો એમાં હું તમને નહીં કહી શકું અત્યારે.
બેન, બેન ખાલી એટલું કયો,
બેન, આરએમસીમાં ષડયંત્ર થાય છે.
બેન, આગામી સમય આગામી સમયમાં ખુલાસા કરશો એવી વાત સાચી?
જાત્રા કરવા જાવી જાત્રા કરવા જાવી એ કોઈ બહુ મોટું કૌભાંડ નથી. જાત્રા કરવા જાવી એ કોઈ બહુ મોટું કૌભાંડ નથી બેન. આપ તો જાત્રા કરવા માટે ગયા હતા, આપ શું કહેવા માંગશો અને એને લઈને આટલા બધા સમ
હું જાત્રા કરવા નથી ગઈ, હું ગાંધીનગર મારા કામ અર્થે ગઈ હતી ને પૂનમ હતી તો ત્યાંથી હું મારા પરિવાર સાથે ગઈ હતી
નહીં બીજા જે હા
એટલે બેન,
અંબાજી.
ખોટી રીતે દર્શાવવામાં એવું લાગે
એ સો ટકા હું તમને ના નથી પાડતી કે હું અંબાજી ગઈ હતી, પણ આ સોમનાથ ને આ ઓલું ને ઓલું જે લખ્યું છે એ ક્યાંક મારા માટે ખબર નહીં.
હા એ જ વાત.
કોઈના ઈશારે
બેન ને બેન
તો શું કહું?
તમારી છબી ખરડાવાય છે બેન, કોઈના?
હા
બેન, ષડયંત્ર ક્યાંય છે આરએમસીમાં થાય
પાર્ટીમાં રજૂઆત બેન પાર્ટીમાં રજૂઆત કરી છે આપે જે આ જે આ તમારી સાથે અન્યાય થઈ રહ્યો છે એને લઈને?
હા, કઈ છે, મેં કઈ
આરએમસીમાં ષડયંત્ર થાય છે, શું કહેશો?
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હું અત્યારે કઈ.
થાય છે.